Audio Jungle. Audio Jungle.
સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે 20મો વાર્ષિક પદવીદાન સમારંભ યોજાયો. કુલપતિ ડૉક્ટર RM ચૌહાણની અધ્યક્ષસ્થાને યોજાયો હતો કાર્યક્રમ. યુનિવર્સિટી ખાતે અલગ અલગ ક્ષેત્રોમાં અભ્યાસ કરતા કુલ 463 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં 298 વિદ્યાર્થીઓને સ્નાતક, 111 વિદ્યાર્થીઓને અનુસ્નાતક તેમજ 54 વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી એનાયત કરાઈ. જ્યારે મહાનુભાવોના હસ્તે કુલ 38 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડાલિસ્ટ એનાયત કરાયા હતા. મહાનુભાવોના હસ્તે પ્રાકૃતિક ખેતીના સંશોધનની પુસ્તિકાનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આ પદવીદાન સમારંભમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતની વિદ્યાર્થીઓને શુભેચ્છા સંદેશ મારફતે આગામી ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે વર્ચ્યુઅલી માધ્યમથી ઉપસ્થિત રહી જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરેલ જ્ઞાન અને કૌશલ્યનો ઉપયોગ કરી કૃષિ અને કૃષિકાર્યમાં સર્વાંગી વિકાસમાં સહભાગી થઈ સમાજ અને રાજ્ય ક્ષેત્રે દેશ પ્રત્યેનું ઋણ તેમજ જવાબદારીઓ નિભાવવી જોઈએ. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતે કપાસ, તલેબિયા, મસાલા પાકો અને બાગાયતી પાકોમાં કૃષિ ક્ષેત્રે ઉત્પાદનની ગતિ જાળવી રાખી છે. ગુજરાત સરકાર પણ કૃષિઓને તમામ પાસાઓમાં જરૂરી તમામ સહાયો અને વિકાસની યાત્રાને વેગવંતી બનાવવા માટે હર હંમેશ કટિબદ્ધ રહી છે. ખેડૂતો સમૃદ્ધ બને તે માટે રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ પણ હર હંમેશ નવીન સંશોધનો કરી ખેડૂતોના આર્થિક વિકાસ માટે સહભાગી બની રહી છે. સરકાર આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી સબસિડી, પીએમ કિસાન સન્માન નિધિ સહિતની યોજનાઓ થકી ખેડૂતોનું સર્વાંગી વિકાસ થાય એ પ્રકારની કામગીરી કરી રહી છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા ખાતે National Farming Training Centre for North Gujarat, Kutch ખાતે કૃષિ કોલેજ, ખેડબ્રહ્મા ખાતે થરાદ કૃષિ કોલેજ, ઇજનેરી કોલેજની સ્થાપનાની પણ મંજૂરી આપવામાં આવી છે. પદવીદાન સમારંભમાં કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર RM ચૌહાણે જણાવ્યું હતું કે દેશમાં 70% ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો ખેતી સંલગ્ન વ્યવસાય સાથે જોડાયેલા છે અને કૃષિ એ લાખો લોકોના જીવનનો આધારસ્તંભ બન્યો છે, જ્યાં ટેકનોલોજી અને સંશોધન અને ખેત પેદાશોના મૂલ્યવર્ધનો થકી ખેડૂતોની આવક બમણી કરવા માટે ડિગ્રી લેતા વિદ્યાર્થીઓ કામ કરવા તેમણે આહવાન કર્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને કહ્યું હતું કે આજે તેઓ ફક્ત ડિગ્રી નથી મેળવી રહ્યા, પરંતુ તમામ જ્ઞાન, કૌશલ્ય અને આવડતોનો ઉપયોગ કરી ખાસ કરીને સમાજ અને ખેડૂતો તથા ગામડાઓનો વિકાસ કરવામાં જણાવ્યું હતું. સરદાર કૃષિનગર યુનિવર્સિટી ખાતે પ્રાકૃતિક કૃષિ અંગે વિવિધ સંશોધનો ચાલી રહ્યા છે, જેના સારા પરિણામો પણ મળ્યા છે અને પ્રાકૃતિક ખેતી, પુનઃપ્રાપ્ત ઉર્જા, સંકલિત જીવાત નિયંત્રણ જેવી ચાવીરૂપ અભિગમોને અપનાવી એક સ્વચ્છ અને સ્વચ્છ પેઢીનું નિર્માણ કરી શકાશે તેવું પણ તેમણે વિદ્યાર્થીઓને જણાવ્યું હતું. કાર્યક્રમમાં અયોધ્યા કૃષિ અને ટેકનોલોજી યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર બિરેન્દ્રસિંહે જણાવ્યું હતું કે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીના ઉપદેશો અને વિચારો સાથે વિદ્યાર્થીઓએ પોતાના જીવનમાં સમાજ અને રાષ્ટ્ર માટે કામ કરીએ છીએ તેવા વિચાર, તેવા વિકાસના કાર્યો કરવા જોઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મિલેટને પ્રોત્સાહન આપ્યું અને જેને આજે દેશના નાગરિકો મિલેટ પાકો તરફ વળ્યા છે. તેમણે કહ્યું હતું કે વિદ્યાર્થીઓ માટે હવે કારકિર્દી રૂપી અસલી પરીક્ષા શરૂ થવાની છે, ત્યારે તેમણે વિદ્યાર્થીઓ અને પોતાના માતા પિતાઓને, ગુરુજનોને આપેલા સંસ્કારો અને તેમને ગુણ સાથે આગળ વધવા પણ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે આજે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દેશભરમાં વખણાય છે. છેલ્લા 5 વર્ષમાં આ કૃષિ યુનિવર્સિટી અલગ અલગ 25થી વધુ વેરાયટીઓ બહાર પાડી છે. તેમણે ટેકનોલોજીના વિકાસ સાથે ખેતીમાં આધુનિકતા સાથે જોડવા કૃષિ યુનિવર્સિટી કામ કરી રહી છે.
નમસ્કાર. આજે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલયનો 20મો દીક્ષાંત સમારોહ યોજાયો. આ દીક્ષાંત સમારોહની અંદર વિદ્યાર્થીઓને ડિગ્રી આપવામાં આવતી હોય છે અને જે વિદ્યાર્થીઓ ખૂબ જ સારું પરફોર્મન્સ કરતા હોય, 4 વર્ષની અંદર જે વિદ્યાર્થીઓએ સારી મહેનત કરી છે એમને ગોલ્ડ મેડલ આપવામાં આવતા હોય છે. આ વર્ષે કુલ 463 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત થઈ છે અને 36 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવેલા છે, જેની અંદર 5 ગોલ્ડ મેડલ એ ચાન્સેલર ગોલ્ડ મેડલ છે અને 7 ગોલ્ડ મેડલ છે એ વાઇસ ચાન્સેલર ગોલ્ડ મેડલ છે. 24 ગોલ્ડ મેડલ જે દાતાશ્રીઓ છે એમના દ્વારા આપવામાં આવેલા છે, જેની અંદર 16 ગોલ્ડ મેડલ છે એ દીકરાઓએ પ્રાપ્ત કરેલા છે, જ્યારે 20 ગોલ્ડ મેડલ છે એ દીકરીઓએ પ્રાપ્ત કરેલા છે. આમ અભ્યાસની અંદર દીકરીઓ વધારે મહેનત કરીને અને મેદાન મારી રહી છે, જેની અંદર ખાસ કરીને એકી સાથે 5 ગોલ્ડ મેડલ પ્રજાપતિ કિંજલબેન બાગાયત વિદ્યાલયના જે વિદ્યાર્થીની છે એમણે મેળવેલા છે. આ તમામને હું અભિનંદન આપું છું અને જે વિદ્યાર્થીઓએ ચાલુ વર્ષે એમની 4 વર્ષની મહેનત બાદ પદવી મેળવી છે એ તમામ વિદ્યાર્થીઓને એમનું ભવિષ્ય ખૂબ જ ઉજળું, સમૃદ્ધમય અને યશસ્વી રહે એવી શુભકામનાઓ પાઠવું છું. ભારત માતા કી જય.